આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે પાર્ટીનું સંગઠન મજબૂત બનાવવા માટે પાર્ટીનો સંદેશો લોકો સુધી પહોંચાડવા માટે આજરોજ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ અને પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસની ની જનસંપર્ક અભિયાન રેલી તલાજા વિધાનસભા વિસ્તારમાં નીકળી હતી આ રેલીમાં જિલ્લાના પાર્ટીના આગેવાનો આમ આદમી પાર્ટીના નેશનલ સેક્રેટરી રાજુભાઈ સોલંકી લોકસભાના ઇન્ચાર્જ નીતાબેન મોદી તળાજા શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ જીલુભાઈ ભમ્મર તાલુકા પ્રમુખ પ્રાજીભાઈ ધાંધલિયા સહિતના નાના મોટા કાર્યકરો જોડાયા હતા やったんじゃなくてもらえん લડેગે લડેગે હું નીતાબેન મોદી આમ આદમી પાર્ટી ભાવનગર લોકસભા ઇન્ચાર્જ સૌરાષ્ટ્ર સીએમ જબીલદાસ મહેતાની દીકરીથી ગોપનાથ આશીર્વાદ સાથે આમ આદમી પાર્ટીની જનસંપર્ક યાત્રા ચાલુ કરવામાં આવી છે આમ આદમી પાર્ટીની વિચારધારા જેવી કે સારું શિક્ષણ સ્વાસ્થ્ય સ્ત્રી સન્માન સ્ત્રીઓના હક માટેની લડત બેરોજગારને રોજગારી માટેના પ્રયત્ન અને નહીં ભ્રષ્ટાચાર સાથે ઈમાનદાર આમ આદમી પાર્ટી અવાજ ઉઠાવે છે એની સામે ભાજપે ગુજરાત સિવાયના બીજા રાજ્યોમાં એકસો પચીસ યુનિટ વીજળી ફ્રી ચારસો પચાસ ગેસનો બાટલો સ્ત્રીઓના ખાતામાં બાર હજાર રૂપિયા જમા કર્યા દર વર્ષે અને ખેડૂતોને સહાય બાર હજાર રૂપિયા તો ગુજરાતને અન્યાય કેમ એ અમારો મેઇન પ્રશ્ન છે આજે અને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે આજે બધા જોડાય એ માટેના પ્રયત્ન માટે અમે આપનું જનસંપર્ક કાર્ય ચાલુ કર્યું છે રાજુભાઈ સોલંકી નેશનલ જોઈન્ટ સેક્રેટરી આજે આમ આદમી પાર્ટી દ્વારા ભાવનગર શહેર ખાતે નીતાબેન મોદીની અધ્યક્ષતાને અધ્યક્ષતા તળાજા તાલુકાના તળાજા શહેરમાં અને ગ્રામ્યની અંદર જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજન અરવિંદ કેજરીવાલ સાહેબના માર્ગદર્શન છે સમગ્ર ગુજરાતમાં જ્યારે આગામી દિવસોમાં લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે આમ આદમી પાર્ટીના જે રીતે પંજાબ અને દિલ્હીની અંદર શાસન ચાલી રહ્યું છે જે રીતે લોકોના કામ થઈ રહ્યા છે શિક્ષણ હોય આરોગ્ય હોય આવા તમામ કાર્યક્રમોમાં જે કામ થઈ રહ્યા છે એ જ રીતે ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી મક્કમતાથી મજબૂતાઈથી લડવા માટે આજે આમ આદમી પાર્ટી તમામ ગામે ગામ જઈ સમગ્ર ગુજરાતની અંદર લોક પ્રશ્નો સાંભળી અને લોકોના પ્રશ્નોનો અવાજ બની અને લોકોના પ્રશ્નોને વાજા આપવાનું કામ કરી રહ્યા છે ત્યારે આજે તળાજા તાલુકા શહેર પ્રમુખ અને

એમાંય ભાવનગર અને બોટાદ જિલ્લો જે ખાસ કરીને ડુંગળી ઉપર જે નિર્ભર છે ડુંગળી જે અહીંના ખેડૂતોની મુખ્ય આજીવિકા છે અને જેના હિસાબે હજારો લાખો ખેડૂતોના ઘરમાં દીવા પ્રગટતા હોય છે અને જ્યારે ખૂબ મોટો ફાયદો થતો હોય છે ત્યારે ખેડૂતના ઘરમાં જ્યારે પૈસા આવવાનો સમય થયો ત્યારે આ ભારત સરકારે જે નિકાસબંધી કરી અને ભાવનગર જિલ્લાના અને બોટાદ જિલ્લાના જે ખેડૂતોને હળાહળ અન્યાય કર્યો છે એ ખેડૂતો માટે કુઠારાઘાત સમાન છે એક સાઈડ આમ ભાજપ છે એ ખેડૂતોના સાથી હોવાની વાત કરે છે અને બીજી તરફ જ્યારે ખેડૂતોના હાથમાં પૈસા આવવાની વાત હોય ત્યારે જે રીતના એની સાથે અન્યાય કરે છે એની વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી આજે તળાજા ખાતે ખેડૂતોની સાથે એમની સાથ નિભાવવા માટે અને ખેડૂતોની માંગને બુલંદ બનાવવા માટે આજે તળાજામાં પદયાત્રા કરી છે સાથો સાથ આખા ગુજરાતમાં અને ભાવનગર જિલ્લામાં પણ અમારી જે આ યાત્રા છે એ ખેડૂતોને જાગૃત કરવા માટે દરેક શોષિતોને જાગૃત કરવા માટે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આ યાત્રા કાઢવા જઈ રહ્યા છીએ